નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. વાત કરીએ હાલ ચાલી રહેલા 144 વર્ષ પછી આવેલા આ પૂર્ણ મહાકુંભની, તો આ મહાકુંભમાં સ્નાન કરવા માટે કરોડોની સંખ્યામાં અત્યારે લોકો પ્રયાગરાજ જઈ રહ્યા છે. ત્યારે આજે મૌની અમાસ હોવાથી આજના પવિત્ર સ્નાનનું ખૂબ જ મહત્વ રહેલું છે, જેના કારણે ક્ષમતા કરતાં વધારે ભીડ સંગમ ઘાટ ઉપર ઉમટી પડવાથી રાત્રિના 2 વાગ્યે નાસભાગ મચી જવા પામી હતી. ત્યારે આ નાસભાગમાં લોકો ઘાયલ થવાના પણ સમાચાર મળી રહ્યા છે. નરેન્દ્ર મોદી દ્વારા પણ આ સમગ્ર મામલે યોગી આદિત્યનાથ સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને સમગ્ર મામલે ચિતાર મેળવ્યો છે અને જેટલી બને તેટલી વહેલી તકે રાહત કામગીરી શરૂ કરવા માટે આદેશ આપી દીધા છે. ત્યારે બીજી બાજુ અખાડાઓ આજે શાહી સ્નાન કરવાના હતા, જેમાં ભાગદોડના કારણે કાર્યક્રમો રદ કરવામાં આવ્યા હતા. પરંતુ હવે સરકાર અને અખાડાઓની વાતચીત બાદ અખાડાઓ શાહી સ્નાન કરશે. આ સમગ્ર ઘટના બાદ પ્રયાગરાજ આવનારી તમામ ટ્રેનોને રદ કરવામાં આવી છે.